એટલે ભાઈ શાનો અવાજ આવ્યો લ્યા?
એટલે આ કઈ નથી જોવાય, હું પહી ગયો છું.
તો પણ ધોઈને હેડ કેમ તાર?
એટલે પણ ઠેહાઈ શું કરો?
આમે તું તો આંધળો જ છે અને આપણે ક્યાં તારા મેળે આવવાનું છે બધાય.
પણ હે હું તો આવડો મોટો છું, મેળો તે ભાલ્યો જ નથી.
હા, પણ તું તો જન્મ્યો તારનો જ આંધળો છે, જ્યાંથી મેળો ભાલ્યો હોય.
આ ખતરો લાગે છે,
શું છે ખતરો લાગે? મારું બેટું હું રોડ આવી ગયો લાગે.
રોડ આવી ગયો છે.
તો બધા હાથ પકડી પકડીને હેડતો લ્યા ને કુસડી આલ છે મારો ઓળશું કાંક.
હારો હેડો હેડ્યા તો છે તો ખતરો, પણ ક્રોસ તો કરવો પડશે ને રસ્તો. હે લ્યા, આપણે ખતરો હતો, રોડ તો ક્રોસ કર્યો પર પણ એક આધો ગુમ ન થઈ ગયો ને.
હા, એટલે તો ઉભા રહો, હું ગણો ઉભા રહો ગણો.
ગણવી
એકો આ બગો,
ચમ ચાર જ છે?
એટલે ચમ ચાર છે?
એક જઈ ગયો તાર.
એક મન તો લાગે મરી ગયો છે.
એવું એમ? તને શું ગણતા આવડે? ઉભો રે, હું ગણું.
એટલે પણ તે કોઈ દાડો નેહાલ ભાળી દે?
નેહાલ નથી પાળી પણ સાહેબ ને ભાલ્યા છે ને.
ઓહ તારી સાહેબ ને ભાળ્યા છે.
હોય જ તો
એટલે પણ તું તો આંધળો છે.
પાંધળો છે, પણ હું ભણવા જાતો તોય ગણો.
હાર તો ગઈ ગઈ
આ એક બીજો છે જો, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચમો ચઈ જો
આર્યો આર્યો ભૈયા અંકા એક.
પાંચમો નથી, ગુજરી ગયો છે.
તો ગુજરી ગયો છે એમ.
એ ભાઈ આપણો માણસ કોરી ગયો એક. એ ઉભા રહો લ્યા, મો ગણું. એટલે ભૈયા સોનારો, એટલે ભૈયા સોનારો લ્યા, મો ગણું.
હા હા, ગણ દો, તમે ગણ દો.
કઈ જો લ્યા? એક, આ બે, ત્રીજો ચો જો લ્યા?
એટલે આમળા આમળા
આ ત્રણ અને ચાર. એ
ચાર ચાર.
મારો કાળજાનો કટકો રાતો રહ્યો, મારો દોસ્તાર રહ્યો.
એ એ બધા આથા તમે. અલ્યા સાનારો, એ સાનારો, અલ્યા સાનારે તો
સોનારો લ્યા, સોનારો
હે લ્યા, હવે રોય આમ મેળ નહીં આવે, આપણે એને ગોતવો તો પડશે ને.
હા હા,
હવે
એટલે પણ તાર હું ચાર નો પૂરો ગોતો
એમ રોયા ના આવે કઈ, તો ગોતવો તો પડશે.
તો
હવે કાંઈક કરો એનું.
શું કરશે?
એ અલ્યા સાનારો, એ સાનારો, આંધળો મારું હારું સાનારો.
લ્યા, સોનો રે, સોનો રે.
અલ્યા એ સાનો રે, સાનો રે ભાઈ, સાનો રે દી. અલ્યા એ આમ રોયા મેળ ના આવે, એને ગોતવો પડશે.
હા તો
આપણો માણસ હતો ઈ તો.
હે આ તો કુજા વાળું શું કે પેરાઈ બે બાપા વેટી ઈ જાતી રી શેટી.
હા ચિયો, હા તમે તો આંધળા તો શું શેટી જાય તમાથી.
સાચી વાત ભયા, આપણો ભયો હતો ને એને ગોતવો પડશે.
હા હા, હાચી વાત હો.
શું કરશે?
હવે કાંઈક કરવું તો પડશે ભયા હો.
મારા કાળજાનો કડકો જાતો રહ્યો.
મારી માની જોગન અમે બે ભેગા રમતા.
અમે તો ભેગા લગુટિયા રમ્યા.
એટલે ઓલા ચિયા છે? એટલે લાગે છે ઓલા આંધળા રહી, પણ મારે ચમ રોવેરા છે? આ આંધળા કોણ આંધળેરા છે? નામ પર જોવા.
એ ભઈલો તો જીવ હતો, મન તરસોડ્યો.
હે ભયા, એ ભયા, અલા
એ ભયો આયો, એ એલા ભયો આયો, એ બોલ્યો બોલ્યો કોક બોલ્યો, ભયો
બોલ્યો લ્યા ભાઈઓ.
કેમ ભયા તમે રોવરા છો?
આયો.
ચાયો લ્યા.
એ કોક બોલેરું ને
આ આંધળા, આ ઉભો તો રે, તેમ તમે કેમ રોવરા છો?
આ ચેડી વાળા રોડ ક્રોસ કરતા મારો ભાઈ મરી ગયો.
હે ભયા, ભયા માણસ કેટલા હતા?
હા, માણસ તો અમે પાંચ હતા, પણ એક ગુજરી ગયો લાગે. અમે ઘણા થા ચાર જણા નહેરે છે.
ચાર નીકળ્યા છે એમ? તો ગણતરી બીજ ના?
ઓય મેં ગણો,
હા
આ એક, આ બે, બીજા ચઈ જાય લ્યા, બોલો જ ખરી.
હા,
આ ત્રણ, ચોથો જઈ જો, આ ચાર.
એક આધારો ચાર જ નીકળે છે એમ?
ઓય
બધા આંધળા હતા ને ભેગા વાંઢાય છો.
એ તો મને ખબર તમે આંધળા છો. એ તો હું પાળો છું ને.
અમારો ભાઈ મરી ગયો અહીંયા.
હા
આ મારા બડા આંધળા છે, હા એને બૂથ માર્યા તો બૂથ અમે પહોંચતે નહીં, ચાર કેરા છે એટલે આપણું કામ થાય એમ છે. હે ભૈયા, તમારા ચાર ભાઈ હું પાંચ ભાઈ કરી આલું, પણ પૈસા લાગશે હો.
હા તો કરી આલો કંતા. હે ભયો
પૈસા પૈસા.
હા,
પૈસા પૈસા.
પૈસા તો ભાઈ ગોતિયાલ તો દાલ છે.
હા
હા, હું ગોતી આલું હાલ જ પાછો.
તો ગોતી આલો.
એવું એમ?
ઓય હવ
પૈસા આલશો ને? હા, પણ જો હું ગણાવું છું. હે ભૈયા, હું ગણવાનું ચાલુ કરું લડી તો મુર્ગા પણ હડો તાર.
હા હા કરો. મુર્ગા મને તો કુકડો મરતો આવડે છે.
હા, પણ કુકડો ને અત્યારે ભેં ભણો પડી નથી ભણવું.
તમે ભાઈ પાછા લઈ આલો છો, અમાર શંકાબાનો પાડો જાતો રહ્યો છે, પાછો લઈ આલશો
હા, એ તો ભગવાનના ઘરે પહોંચ્યો, પણ આ તો હાજર છે એટલે
તો તમે ભગવાનના ઘરે જાતા હો મને.
ના ના, એ આપણે નહીં જાવું.
હે ભયા, હું તો હાથી બણું પૂરો હતો.
હા, તારે તો કૂતરો બન, કૂતરો તુલા કૂતરા જેવો લાગે છે અમે
એટલે હારું લો, ભાઈ આવતો હોય ભાઈ મૂર્ખોય બણો લ્યા.
તો લાય મારા મુર્ગા બનાવડો ભાઈ.
એમ કરો મારે ગાડીમાં દુખાવો.
આ ધોકલા પડતા કે એ તો ભલે મોટાણી નાખ બધું.
ભયા કેડું દુખે.
તો હું આડું હોય તમે કહેજો એક હો.
હા એક
આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ. કેટલા છે?
ચાર ચાર ચાર
હે એટલે આંધળા ઉભા થો, ઉભા થો, મોસો વાત કરજો.
વાટા
હું તાર મોટ્યો ઘરી જો સારવા.
મારો ઓટ નો કઈ ગયો
ઈડો ચઈ ગયો મારો.
ભયા, અમે છેટો તારા નથી કરો અમે રે. હે ભયા,
મારો
હા,
હું ઘણો હાથ ઊંચા કર દઉં.
એ હારું હેડો.
ભાઈ તારો નંબર આવે પેલો.
મારો નંબર ઈ મકા હેડો.
હા, આય આય આય, અહીંયા ઉભો પડે. એક, હા, આ બે,
એક હા બે
આ ત્રણ, તું તો ઓટિયો છે જ અમે.
હા ત્રણ.
આ ચાર, તું ઠેકણો.
ચાર.
એટલે આ મોઢા ઉભો રે આપો કે કેટલા પૈસા તમારા ભાઈ હવે?
પાંચ. એ પાંચ ભાઈ થઈ ગયા.
પાંચ થઈ ગયા.
હા, પાંચ થઈ ગયા,
મને તમે એવું લાગે કે ચાર ચાર
એટલે આ આંધળા તું તો આંધળો છે જ અમે.
પાંચ થઈ ગયા છે.
ભયા ઉભો રે ઉભો રે ઘડીક. ભયા તમારા પાંચ ભાઈ થઈ ગયા
હા હા, થઈ ગયા.
પૈસા ઓવે
એવું એમ ને? તો લાવો હાડો આવે એક હાથમાં પૈસા.
પૈસા પૈસા છે ને.
હા
એટલે કોઈ કન છે પૈસા?
ચેવા હોય પૈસા?
ના પૈસા ભાઈ નહીં.
મારા હારા આંધળા પણ આંધળા હા સિવાય આંધળા કને કહેવાય?
મેં નોટમાં કોઈ દાડો ગાંધી બાપુ
આ કશું ભાડા ના એને આંધળા કહેવાય.
પણ હે ભયા,
નથી ભાલ્યા હો.
હા
અમે પૈસા ચાહી લાવા, ચા કમાવા છો? અમે આંધળા છો,
હા
તો તમે યાકરો કેમ આલ્યો તાર પેલો?
અમે તો દાણા ખાઈને દાડા કાઢા હરા.
એ તો ભલે રેત ખીંડાળા કાઢતા પણ અત્યારે અમે રડી જાય એનું શું?
એ તો હવે હા પેટીએમ કરશે બરાબર.
હે ભયા
હા
હા,
તો પૈસા ચાર આલશો તમે?
એ તો પેટીએમ કરશે બરાબર.
એવું એમ? હા વગર ભાઈ લે.
હા
આ ભયા ઉભો ઉભો હારું લ્યો લો માહણ તમે તાર લો આપણો બૂસ મારી જાય રે હો.
આપણો ભાઈ આવી ગયો, આપણે શું વાંધો હવે?
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ગણવા જઈ દૂર પાંચ થઈ ગયા.
ઘણા વપરા ભૈયા, પાંચ શાક નહીં.
ગણો.
આ એક, આ બે, આ મો ત્રણ,
હા હા હા
આ ચાર, એક ચઈ જોઈ લ્યા વળ,
હા ચાર.
આર્યો ભૈયા, આર્યો.
આ પાંચ થઈ ગયા.
તો આ ખુશીમાં
અલ્યા
થઈ ગયા.
આપણે દેશી ઢોલ રમાવ પરા.
હેડો.
હેડો તા ડેન્સ કરો. હા.
રડો રડો.